પોઇચા ગામમાં, પોઇચા ગામની અંદર વર્ષોથી બેન દીકરીઓને જે પડતી તકલીફ, આજે એટલી બધી પાણીની તકલીફ હતી કે ગમે એટલા બોર કરીએ તો પણ પાણી આવતું નહોતું, પીવાનું પાણી મળતું નહોતું. પણ આજે ખૂબ સારી અને આનંદની વાત છે કે નલ સે જલ તકની આજે સરકારની જે નરેન્દ્ર મોદી સાહેબની જે દિગ્દૃષ્ટિથી જે યોજના આવી છે એનો મારો પોઇચા ગામ આજે સંપૂર્ણ લાભ લઈ રહ્યો છે. વાસ્મો અને પાણી પુરવઠા બંને ડિપાર્ટમેન્ટ દ્વારા રૂપિયા 51 લાખની ખર્ચે સંપ, પાઇપલાઇન અને પાણીની ટાંકીનું જે આયોજન થઈ રહ્યું છે તેમાં મારા પોઇચા ગામના વર્ષો જૂનો પ્રશ્નનો જે આજે નિરાકરણ આવ્યું છે તેમાં હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. તેમજ આમાં જે લોકો સહભાગી થયા છે એમને પણ તાલુકાના ધારાસભ્ય તરીકે એમને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આભાર માનું છું. સાથે સાથે પાણી પુરવઠા અને વાસ્મો બંને વિભાગનો પણ આભાર માનું છું. આજે અહીંયા જે અમારા આગેવાનો ઉપસ્થિત રહ્યા, સરપંચ, ગ્રામ પંચાયતની સૌ બોડી તેમજ ગ્રામજનો જે ઉપસ્થિત રહ્યા અને ખૂબ એમનો આનંદ અને એમના ઉત્સાહ અને લાગણી જોઈને મને પોતાને પણ હૃદયથી ખૂબ આનંદ થાય છે અને ઈશ્વરને હું પ્રાર્થના કરું કે સદાય અમારા તાલુકાની અંદર, અમારા પોઈચાની અંદર આવું ને આવું લીલું રાખે એ પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું.
ડેસર અને સાવલીમાં કેટલી લાભ આપવાના છે ગામોને આવા પાણીના ટાંકીના?
આવી રીતે વાસ્મો પ્રોજેક્ટની અંદર લગભગ અત્યાર સુધીને 27થી 28 ગામોના વાસ્મોના લાભ મળ્યા છે. અને બીજું કે મહીસાગર કિનારેથી ડાયરેક્ટ પાઇપલાઇન કરીને પણ 7થી 8 ગામ એવા છે કે અત્યાર લગીન જે પાણીના એમને કોઈ પ્રકારની સુવિધા જ નથી ને જ્યાં બોર કરીએ ત્યાં પાણી આવતું નહોતું. મહીસાગર નદી નજીક હોવા છતાં પણ પાણીની અગવડો પડતી હતી, પણ આવા જ રીતે આવા પ્રોજેક્ટો કરી કરીને ગામના તમામ આવા કેટલાય ગામો, મોટા મોટા ગામોની અંદર આવી રીતે પાણી પુરવઠા દ્વારા, વાસ્મો દ્વારા આવી રીતે.